અમદાવાદમાં બેફામ કાર હંકારી 10 લોકોને અડફેટે લઈ મોતને ઘાટ ઉતારનાર નબીરા તથ્ય પટેલને ફાંસીની સજા આપવામાં આવે તે માંગ સાથે બોટાદ તાલુકા યુવા મંડળ દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. અમદાવાદ ખાતે ગત સપ્તાહમાં નબીરા તથ્ય પટેલે બેફામ લક્ઝરિયસ કાર હંકારી 10 લોકોને અડફેટે લઈ મોતને ઘાટ ઉતાર્યા હતા. આરોપી તથ્ય પટેલ તેને બચાવવા આવેલા તેના પિતા સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જે પોલીસે પણ તાત્કાલિક કામગીરી કરી ચાર્જશીટ પણ કોર્ટમાં રજૂ કરી દીધી છે. ત્યારે સુરતમાં તથ્ય પટેલે ફાંસીની સજા મળે તે માંગ સાથે બોટાદ તાલુકા યુવા મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે.
મારું નામ રમેશ પટેલ. અમારા આજે બોટાદ તાલુકા યુવા મંડળ દ્વારા આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે 20 તારીખે જે ગોજારો અકસ્માત થયો એમાં અમારા સ્વજનો ગુમાવ્યા છે. તો આવા 10 10 સ્વજનો જ્યારે ગુમાવ્યા હોય તો અમે માગણી કરીએ છીએ સરકારશ્રીને કે આવા જે બેફામ રીતે ગાડીઓ ચલાવી અને લોકોને મોતને ઘાટ ઉતારે છે તેને ખૂન કેસ સમાન ગણી અને એને એક મોટી સજા કરવામાં આવે અને ફાંસી સજા સુધી એને લઈ જવામાં આવે, તો અમારી એ મોટી માગણી છે. અને આવા જે કૃત્ય કરનારને ફરી ભવિષ્યમાં ન બને અને એવો દાખલો બેસાડે કે આવા કૃત્ય કરનાર લોકો પરિવાર આવું ન કરી શકે અને એની સંપત્તિથી માંડી તમામ વસ્તુઓ જપ્ત કરી અને એને શાન ઠેકાણે લાવવામાં આવે.
તથ્ય પટેલના ફાધરનો ઓડિયો એક વાયરલ થયો છે.
એમાં તથ્ય પટેલના ફાધરના ઓડિયોમાં કહેવામાં આવે છે કે ભાઈ, મારો 20 વર્ષનો બાળક એ યુવાન સમજી અને સજામાં ભાઈ યુવાન કોઈ વસ્તુ નથી, તો યુવાન સમજવામાં આવે તો આવી મોંઘીદાર ગાડીઓ, 1.5-1.5 કરોડની ગાડીઓ આપી અને શા માટે તમે રોડે મોકલો છો? અને બેફામ રીતે આ એક ગુનો નથી અને ભવિષ્યમાં પણ એના ભૂતકાળમાં પણ ગુનાઓ કરેલા છે, તો આવા ગુનેગારોને કોઈ બક્ષવામાં આવતો નથી અને એ આપણો ન્યાય નથી. એના માટે આવા અમારા બાળકો પણ એવા નાના જ હતા, તો એને શા માટે આ રીતે? એટલા માટે અમારું માગણી એક જ છે કે આવા ગુનેગારને ન્યાય આપી અને એવો દાખલો બેસાડો કે ભવિષ્યમાં આવો કોઈ ગુનેગાર પેદા ન થાય.
બોટાદ યુવા મંડળ દ્વારા એ પણ રજૂઆત કરાઈ હતી કે તથ્ય પટેલને દાખલો બેસે એવી સજા આપવામાં આવે, જેથી આવી રીતે બીજો કોઈ વાહન હંકારી નિર્દોષોના જીવ સાથે રમત ન રમે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.